આજે એસડીએમ સાહેબને કર્યો, મામલતદારને કર્યો. મામલતદારે એમ કીધું કે હું ભીલડી મિટિંગમાં છું. પોલીસને કર્યો, પીઆઈ સાહેબને કર્યો, આટલા ફોન કર્યા.
એવું પોલીસવાળા એવું કીધું કે આના ઉપર ત- લાગતું નથી જાહેરનામું એમ.
જુનાડીસામાં ડમ્પરો મુદ્દે સરપંચે આપી ચીમકી. જુનાડીસા રાજપુર રોડ પર ડમ્પરોની અનિયંત્રિત અવરજવર અને તેના કારણે સર્જાતા અકસ્માતના ભય અંગેની અમારી રજૂઆત ખૂબ જ ગંભીર છે. ગ્રામ પંચાયત, સરપંચ અને ગ્રામજનો દ્વારા જે રીતે આ મુદ્દે અવાજ ઉઠાવવામાં આવ્યો છે તે સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત જરૂરી છે. આ પરિસ્થિતિમાં જવાબદારી અને તંત્રની ભૂમિકા અંગેના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. અકસ્માત થાય તો જવાબદાર કોણ? જો માર્ગ પર કોઈ જાનહાનિ કે અકસ્માત થાય તો તેની નૈતિક અને કાયદાકીય જવાબદારી નીચે મુજબના વિભાગો પર આવી શકે છે. ડમ્પર ચાલક અને માલિક સીધી રીતે અકસ્માત માટે જવાબદાર. પરિવહન વિભાગ, આરટીઓ, ક્ષમતા કરતાં વધુ ભાર અને નિયમોના ઉલ્લંઘન બદલ. માર્ગ અને મકાન વિભાગ, જો રોડ ભારે વાહનો માટે યોગ્ય ન હોવા છતાં ત્યાં પરવાનગી આપવામાં આવી હોય અથવા કોઈ યોગ્ય સાઇનબોર્ડ કે બેરિકેટિંગ ન હોય. સ્થાનિક વહીવટી તંત્ર, વારંવારની રજૂઆત છતાં પગલાં ન લેવા બદલ તંત્રની ભૂમિકા અને બેઠેલા ઉઠેલા સવાલો. તમારા જણાવ્યા મુજબ માર્ગ અને મકાન વિભાગે લેખિતમાં સ્વીકાર્યું છે કે આ રોડ ભારે વાહનો માટે યોગ્ય નથી. તેમ છતાં જો રોજના ચારસોથી વધુ ડમ્પરો પસાર થતા હોય તો તે તંત્રની ઘોર બેદરકારી સૂચવે છે.
આજ રોજ સરપંચ દ્વારા તેમજ પંચાયતના સભ્યો દ્વારા જૂના ડીસાથી જે ખનન થઈ રહ્યું છે, જે રસ્તો શાંતિધામ જોડેથી પસાર થઈ રહ્યો છે, એપ્રોચ રોડ, ત્યાં પહોંચી અને એક ટ્રક પકડેલી હતી, જેમને અ, અત્યારે રેતી ભરેલી છે. ત્યારબાદ સરપંચ દ્વારા કલેક્ટર સાહેબને ફોન કરવામાં આવ્યો, ફોન ઉપડેલ નથી. મામલતદાર સાહેબને જાણ કરવામાં આવી, મામલતદાર સાહેબ એવું કીધું કે એ મારામાં આવતું નથી. ત્યારબાદ પોલીસ સ્ટેશન જાણ કરવામાં આવેલી, કંટ્રોલમાં ત્યાંથી ગાડી આવેલી છે, પણ એ પણ એવું કહે છે કે અમારામાં આવતું નથી. તો ગામ લોકોના વારંવાર પ્ર- રજૂઆતના કારણે સરપંચે આજે બધી જગ્યાએ જાણ કરી, છતાં પણ કોઈ તંત્ર દ્વારા પગલાં લેવામાં આવતા નથી. ભવિષ્યમાં કોઈ ઘટના બને તો આના માટે જવાબદાર પંચાયત રહેશે કે તંત્ર રહેશે એ જાણવાનું રહ્યું.
જાહેરનામાનો ભંગ થાય છે એ તંત્રને ખબર છે કે નહીં?
તંત્ર દ્વારા સરપંચને વારંવાર જાણ કરવામાં આવી છે, લેટર પણ કરવામાં આવેલ છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. હવે આવનારા બે ચાર દિવસમાં જો કોઈ તંત્ર ધ્યાને નહીં લે તો સરપંચ દ્વારા જે પણ આદેશ આપવામાં આવશે એ ગા- એ કરવા માટે ગામ લોકો એમની સાથે છે.
આ રોડ ઉપર કલેક્ટરશ્રીનું જાહેરનામું લાગે છે કે નહીં?
ના, નથી લાગતું આ રોડ ઉપર. એવું એવું પોલીસવાળા એવું કીધું કે આના ઉપર ત- લાગતું નથી જાહેરનામું એમ.
એવું કોને કીધું?
સરપંચની ચીમકી, ગાંધીચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી એ સાબિત કરે છે કે સ્થાનિક લોકો હવે અકસ્માતની રાહ જોવા માંગતા નથી. આગામી મજબૂત પગલાં શું હોઈ શકે? આ પ્રશ્નના કાયમી ઉકેલ માટે ગ્રામ પંચાયત નીચે મુજબના પ્રયાસો તેજ કરી શકે છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર.
માર્ગ અને મકાન વિભાગ લેખિત પુરાવા સાથે કલેક્ટરને રૂબરૂ મળી હેવી વ્હીકલ નો એન્ટ્રીના બોર્ડ લગાવવામાં માંગ કરી છે. ગ્રામમાં સભા, ગામના અગ્રણીઓ સાથે મળીને આંદોલનની રણનીતિ ઘડવી, જેથી તંત્ર પર દબાણ આવે. મીડિયાનો ઉપયોગ, સ્થાનિક અને રાજ્ય કક્ષાના ન્યૂઝ ચેનલ દ્વારા આ જોખમી રોડની સ્થિતિ સરકાર સુધી પહોંચાડવી. કાનૂની નોટિસ, પંચાયત દ્વારા સંબંધિત વિભાગને વકીલ મારફતે નોટિસ મોકલી શકાય કે જો કોઈ અકસ્માત થશે તો તેની જવાબદારી તે વિભાગના અધિકારીઓની રહેશે.
શાંતિ શાંતિધામ નજીક એક રેત રેત ભરેલું ડમ્પર પકડેલ, એમાં હું અને મારી બોડી તમામ સભ્યો હાજર રહી અને આ ગાડી પકડેલ અને અમે સરકારી તંત્રને ફોન કરેલ, પણ કોઈ કાર્યવાહી થતી નથી. અગાઉ પણ અમે દસ દિવસ આગળ ગામ સભા ભરી અને ગામ લોકોનો સહયોગ લીધેલ છે, કોઈ કાર્યવાહી થતી નથી. શું કરવું શું ન, અમે ગાંધી જીજા માર્ગે નીકળશું.
આજે કોને કોને ફોન કર્યા હતા?
આજે એસડીએમ સાહેબને કર્યો, મામલતદારને કર્યો, મામલતદારે એમ કીધું કે હું ભીલડી મિટિંગમાં છું, પોલીસને કર્યો, પીઆઈ સાહેબને કર્યો, આટલા ફોન કર્યા.
પોલીસની ગાડી તો આવેલી છે અત્યારે.
પોલીસની ગાડી આવેલી છે, પણ પોલીસ એમ કહે છે કે આ અમારામાં આવતું નથી.
બોલો.
આગળની રણ- રણનીતિ શું છે?
આગળની રણનીતિ કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ગાંધી જીજા માર્ગે નીકળશું, ગામ લોકો અને ગ્રામ પંચાયતની બોડી.
અહેવાલ અમૃતમાળી, Pradipt Antral ન્યૂઝ, deesa.